Hello friends, આજે આપણે બનાવીશું ચા નો મસાલો, જે આપણી સવારની અને સાંજની ચાને સરસ એવો ટેસ્ટ આપે એવો આપણે મસાલો બનાવી લેશું. તો ચાલો એનામાં શું શું જોઈએ એ આપણે જોઈ લઈ. તો તેના માટે મેં સો ગ્રામ સૂંઠ લઈ લીધું છે ને આનો પાવડર આવે છે, જો તમારે પાવડર વાપરવો હોય તો પાવડર લઈ લેવાનો. મેં સો ગ્રામ આખી સૂંઠ લઈ લીધી છે, પચાસ ગ્રામ મરી લઈ લીધી છે અને વીસ ગ્રામ તજ લવિંગ લઈ લીધી છે, ત્રીસ ગ્રામ તજ લઈ લીધું છે, વીસ ગ્રામ એલચી લીધી છે અને જાયફળ લઈ લીધું છે. એમાંથી આપણે અડધો ટુકડો વાપરશું. તો ચાલો એને કઈ રીતે બનાવાય એ જોઈ લે આપણે. તો સૌથી પહેલાં આપણે એક કઢાઈ લઈ લીધી છે અને કઢાઈને ગરમ થવા મૂકી દીધી છે. આપણે હવે બધાય મસાલા સરસ રીતે શેકી લેવાના છે. તો મરી લઈ લેશું, લવિંગ લઈ લેશું, તજ લઈ લેશું, એલચી લઈ લેશું. સરસ રીતે બધું મિક્સ કરી દેવાનું છે અને એને સરસ શેક એને શેકી લેવાનું છે, જેથી કરીને એમાં મોઇશ્ચરનો ભાગ હોય તે ઉડી જાય. જો તમારે તડકો સારો એવો આવતો હોય તો તડકે મૂકી દો, તો આ પ્રોસેસ નહીં કરવાની. તો તમારે એને બેથી ત્રણ કલાક માટે તડકે રાખી દેવાનું, જેથી કરીને સરસ એવું એ સો એ થઈ જાય, બધું મોઇશ્ચર એનું ઉડી જાય. તો ચાલો આપણે બધું સરસ ધીમા તાપે એને શેકી લેશું. તો આપણે સરસ એવો મસાલો શેકાઈ ગયો છે, સરસ એવી સુગંધ આવવા માંડી છે આમાં. આપણે બહુ નથી શેકવાના, બેથી ત્રણ જ મિનિટ માટે શેકવાના, જેથી કરીને એમાં મોઇશ્ચરનો ભાગ હોય એ ઉડી જાય ખાલી. તો ચાલો ગેસને આપણે બંધ કરી દઈશું અને કઢાઈ ગરમ છે એમાં થોડોક આ રીતના હલાવતા રહેવાનું, જેથી કરીને આપણો મસાલો બળે નહીં. તો આપણા મસાલા ગરમ છે એમાં જ આપણે અડધું જાયફળ લઈ લીધું છે, એને લઈ લેશું. તો એ સરસ એવું ગરમ થઈ જાય તેમાં રાખી દેશું આ રીતના ઠંડુ થવા માટે. જ્યાં સુધી આપણો મસાલો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે સૂંઠને તોડી લેવાનું છે. તો આપણો મસાલો ઠંડો થાય છે ત્યાં સુધીમાં આપણે સૂંઠને ભાંગી લેશું. આ રીતના ખાઈની દસ્તામાં હું ભાંગી લઈશ. જો ડાયરેક્ટ મિક્સરમાં તમે કરશો તો મિક્સર આપણે બગડી શકે છે, એટલે આ રીતના થોડુંક ખાંડી લેવાનું. તેના માટે એક મિક્સર જાર લઈ લીધું છે મેં અને આ રીતના મેં થોડું અચકચરું ખાંડી લીધું છે, ભાંગે તો હાથથી તૂટી જાય એ રીતના. તો ચાલો એને મિક્સરમાં લઈ લેશું આપણે.
તેની ફાઇન પેસ્ટ કરી લેશું આપણે. તો આપણે સૂંઠનો પાવડર બની ગયો છે એકદમ સરસ, તમે જોઈ શકો છો સરસ એવો પાવડર થઈ ગયો છે. તે એક વાસણમાં કાઢી લેશું આપણે. તો આ જ મિક્સરમાં આપણે પાછું છે તો આ જ જારમાં જે મસાલો આપણે રાખ્યો છે ગરમ કરીને એને લઈ લેશું. જો હા, મસાલો ઠંડો પડે પછી જ તમારે આને પીસવાનો છે. જો તમે ગરમ ગરમ પીસી નાખશો તો એમાં મોઇશ્ચરનો ભાગ રહી જશે, જેથી કરીને તમારો મસાલો આખો વરસ માટે સારો નહીં રહે. એટલે આ એક ખાસ ધ્યાન રાખવાનું. તો ચાલો એને સરસ એવો પાવડર કરી લેશું આપણે. તો તમે જોઈ શકો છો મસાલો સરસ એવો એકદમ સરસ પાવડર થઈ ગયો છે. તો ચાલો પાછો આ જ જારમાં આપણે જે સૂંઠનો પાવડર કરીને રાખ્યો છે એ લઈ લેશું, જેથી કરીને બધો સૂંઠ ને મસાલા સરસ ભરી જાય એમાં. તો તમે જોઈ શકો છો સરસ એવો બધું મિક્સ થઈ ગયું છે. તો જો આને તમારે દૂધમાં દૂધનો દૂધમાં નાખીને મસાલા દૂધે બનાવી શકો છો. તમારે ચારવું હોય તો તમે ચારી શકો છો, ના ચારવું હોય તો આમ નામ રાખી દે. તો આપણે આ ચારી લેશું. એક ચાયની લઈ લીધી છે, થોડો થોડો કરીને બધો આપણે ચારી લેશું તેને. તો તમે જોઈ શકો છો આને પાછું એકવાર આપણે સરસ પાવડર કરી લેશું. જે ચારણમાં વહીતો હતો એ આપણે પીસી લીધો છે. નાનું મિક્સર જારનું લઈ લીધું છે પવાલું, એમાં કરી લીધું છે. એમાં સરસ રીતે એકદમ સરસ પેસ્ટ થઈ જાય છે. આ રીતના એકદમ સરસ પાવડર થઈ ગયો છે, એને આપણે ચારી લેશું. તો આપણો ચા નો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બન્યો છે. તો ચાલો હવે એક બરણીમાં આમાં ભરી લેશું આપણે, જેથી કરીને આખું વરસ આપણે સારો રહીએ ને એવી ને એવી ટેસ્ટ રહીએ એમાં. તો તેને આપણે કાચની બરણીમાં ભરવાનો છે. તમારી પાસે કોઈ પણ બરણી હોય એમાં ભરી લેવાનો. ભરી અને સરસ એવો બંધ કરીને રાખી દેવાનો, જેથી કરીને એમાં કોઈ પણ બહારની હવા ન જાય, જેથી કરીને આપણો મસાલો સારો રહેવો રહે. તો આ રીતના હું બરણીમાં બધો ભરી લઈશ.
તો આપણે આ ચા નો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. તો તમારે મસાલા દૂધ બનાવવું હોય તો આ તમે વાપરી શકો છો. અને ચા માટે એકદમ સરસ સવાર સાંજની ચા આપણે ટેસ્ટ એકદમ સરસ વધારી દે એવો મસાલો બનીને અને તૈયાર થઈ ગયો છે. તો આ મસાલાની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયામાં.